જય સિયારામ. પ્રયાગરાજમાં આપ સૌનું સ્વાગત છે. પ્રયાગરાજ, ઉત્તર પ્રદેશ. સૌપ્રથમ તો ભગવાન શ્રી રામચંદ્રનો ખૂબ ખૂબ આભાર કે તેમણે આટલો સરસ અનુભવ કરાવ્યો છે અમને. નમસ્કાર મિત્રો, જય જય શ્રી રામ. આપ સૌ જોઈ રહ્યા છો, હાલ અમે પ્રયાગરાજ ઉત્તર પ્રદેશમાં છીએ અને અયોધ્યા તરફ અમારી યાત્રા ખૂબ જ ઝડપથી આગળ વધી રહી છે. યોગીજીનો ખૂબ ખૂબ આભાર, મોદીજીનો પણ આભાર કે તેમણે આટલી સરસ સુવ્યવસ્થા કરેલી છે કે અહીં ખૂબ જ શાંતિનો અનુભવ છે. કે સુરતથી નીકળતી વખતે થોડો કપરી પરિસ્થિતિનો અનુભવ પણ થયો હતો, તો આ સાથે આપણે જોઈ શકીએ છીએ કે ખૂબ જ સારા અનુભવ થઈ રહ્યા છે. જય જય શ્રી રામ મિત્રો, તમે જોઈ શકો છો આ આટલો સરસ નજારો લગભગ કોઈ દિવસ જોવા પણ નથી મળવાનો અને આટલો સરસ વાતાવરણ તમે જોઈ શકો છો કે ખૂબ જ સરસ મજાનું ભગવાનનું નામ લેવાઈ રહ્યું છે અને આપણે જોઈ શકીએ છીએ કે આટલો સરસ મજાનું આયોજન છે. અયોધ્યા તરફ અમારી યાત્રા ખૂબ જ ઝડપથી આગળ વધી રહી છે અને યાત્રાની શરૂઆતમાં થોડી ઘણી તકલીફોનો અનુભવ પણ થયો હતો, કારણ કે તકલીફો તો થવાની જ છે. જે વ્યક્તિઓ અયોગ્ય કાર્ય કરવાવાળા છે, અધર્મ કરવાવાળા છે, તે લોકો તો પોતાના વિચારો ઉપર પહોંચવાના જ છે. અને એવું તો આપણા શાસ્ત્રમાં પણ કીધેલું છે કે તમારી જેટલી શક્તિ છે ત્યાં સુધી તમે પહોંચશો, તો એ લોકોની શક્તિ એવી છે એટલા માટે તે લોકો ત્યાં સુધી પહોંચી શકે છે. કંઈ નહીં, અયોધ્યાની મજા કરીએ આપણે, ભગવાન શ્રી રામચંદ્રના આશીર્વાદ લઈએ, અયોધ્યા જઈને પ્રાર્થના કરીએ કે ખૂબ જ સારી અને સરસ રીતે સફળતાપૂર્વક ભગવાનના દર્શન થઈ શકે, ખૂબ જ સારી રીતે દર્શન કરી શકે બધા. અને આપણે જોઈ શકીએ છીએ.
ખૂબ જ સારી વ્યવસ્થા સરકાર દ્વારા પણ કરવામાં આવેલી છે અને અમારી ટ્રેનની ખૂબ જ સારી એવી જાળવણી પણ કરવામાં આવી રહી છે. ખૂબ જ ધ્યાન રાખવામાં આવે છે પોલીસ કર્મચારીઓ દ્વારા, ઓફિસરો દ્વારા. તે બદલ તેમનો ખૂબ ખૂબ આભાર, કારણ કે ખૂબ જ ધ્યાન રાખવું પડે એવું છે. ઘણી કન્ડિશન પણ એવી થઈ છે. તો આપણે માહિતી લેતા રહીશું. હવે મળીશું અયોધ્યામાં ભગવાન શ્રી રામચંદ્રના દર્શનમાં. ત્યાં સુધી આપ સૌને જય જય શ્રી રામ.